તો રામ રામ, જય સિયારામ, જય માં હોનબાઈ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો અત્યારે ભાઈ આઈથમ થઈ ગઈ છે અને આપણા જગતના બાપ કારિયા ઠાકર દ્વારકાધીશ રાજા ધીરાજનો આજે જન્મદિવસ છે. તો આપણે ગામમાં ધૂન હતી અને હમણાં રાજા ધીરાજનો જન્મ થવાનો છે. તો આપણે જયેશ બસ નીકળીએ છીએ ગામ બાજુ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને. તો હું કે ડાયરો એસડીએ કીધું એમ રામ મંદિરે ભાઈ આપણે જવાનું છે અને નાનું એવું બધું આયોજન રાખેલું છે અને વરસાદ ભાઈ રહ્યો છે. તમને ખબર હે ને કે ભાઈ જન્મોત્સવ કેનો હે, બર્થડે કોનો હે, એટલે વરસાદ નહીં ભાઈ આવવું જ પડે. ગયા વર્ષે આવ્યું તો આ વર્ષે આવ્યો જ છે.
તો વરસાદને આવવું પડે એમાં જે 100% સાચો છે. અને હાઈટમ હાઈટમ આપણે કેવું કે બહાર નીકળવાની કેસરમાં હતા નહીં, એટલે આજ ઘરે ને ઘરે હતા, એટલે કાંઈ બ્લોગ કન્ટિન્યુ કર્યો નથી. તો અત્યારે ડાયરેક્ટ આપણે હાંજે બ્લોગ ચાલુ કર્યો છે, રામ મંદિર બાજુ જઈએ ને તમને બતાવીએ બધું.
તો મિત્રો, રાજા ધીરાજનો જન્મ કરાવીને આપણે પાછા આવી ગયા છીએ આપણે બેઠકે. બેઠકે એક તો બહુ કોઈ જાજુ માણસ છે નહીં, કારણ કે વાગવામાં રાતનો 1 થઈ ગયો છે.
આખા ગામને લાઉસમાં બોલીને હું બરકાવાના અંદર.
બોલાઈ લે ને.
તારા હાટું હું કોઈ નવરું હોય એલા?
તારા હારું નહીં હોય કોઈ?
નહીં.
તો નકામીનું. એક આપણે આ ભાઈ આવ્યો.
મારે કોઈનું કઈ કામ, મારે કોઈનું કામ નથી. કામ હતું નહીં છે મારા ભેગા.
ઓહો, બાકી આ એક જણો છે આપણી જેમ નવરી બજાર અવરો, તે જ અત્યારે આવ્યો.
નવરા નથી, આપણે ઈમાનદાર માણસ છીએ. અટાણે બેઠા છે વગર જુગાર રમે.
એમાં સાચું હો ભાઈ. મિતભાઈ, તમારી કઈ ટીપણી આ વાત ઉપર? હુવા નથી લાઈનમાં ભાઈ, હુવાનું મને કહેવાનું જ નહીં. માવો બાવો પડ્યો હે તો બનાવો ને. તો મિત્રો, આપણે ગામમાં બેઠા હતા ને વાગવામાં અત્યારે 2:45 થયા છે અને 2:45 વાગે હવે હું તો હુઈ જવાની લાઈનમાં હતો, મને આપણા ભાઈને હે ને ભૂખ લાગી ગઈ. તો અત્યારે અહીંયા ધક્કો થયો ખોખેરા ફાટકે.
ખાવા હું હોય લંકાઈ જાઉં.
અત્યારે પણ 3:30, ઓલા 2:45.
હા, આઈટમ હે, ખબર હે ને.
કાંઈ વાંધો નહીં મિત્રો, ભલે જમી લઈએ પછી ઘેરે જઈને હુઈ જાવ. હવે હુઈ જવાની લાઈનમાં ફૂલ થાય તો
તું કઈ ઝીણકું છોકરું તો નથી, તને હુર આવશું તો જ હુઈ તું.
અહીંથી પુગારી ત્યાં થાય ને 00 તેલ લઈને આવ્યા છીએ, સિલ્વર પરી લઈને નથી આવ્યા આપણે. તું જાય તો અહીંયા હું જાય હજી.
તો સિલ્વર પાઈ લઈને આવ્યો તું હોયો છે?
હા, તો વયો જાવ.
કઈ ન થાય તારાથી.
તો વયો જાવ. હું કે
એટલો તો ભરો હે મને.
મૂકીને વયો જ જાય એમ.
ન જાય એમ.
હા બસ એમ ભરોસો રાખો તો વાંધો નહીં, ભરોસાની જ ભઈને પાડા આવે.
તું એક તો છો.
તો મિત્રો વાગવામાં થઈ ગયા છે 4:25 અને આમે છે ને યુટ્યુબ જાય છે હવે આપણને ઉતારી. ભાઈની શેરી તો આ જ છે, પણ અત્યારે શું છે SD ભાઈ ને ખુદની શેરીમાંથી નહીં હાલે, બીજાની શેરીમાંથી હાલે છે, કારણ કે આપણી શેરીમાં અમને પગ દીધા જેવું નથી, ગારો જેવો. તો અત્યારે સમય તો ગુડ મોર્નિંગનો છે, પણ હવે મારે ઘરે જઈને આગળ કલાક મોબાઈલમાં ઘોકા હજી મારે હું 5 વાગ્યા હજી નિરાંતે આપણે હું થોડોક નાસ્તો બાસ્તો હજી મારે કરવો છે. ત્યાં તો કર્યો પણ તો ચેવરો હજી ખિસ્સામાં હે, ઘરે જઈને ચેવરો ખાવું હજી. આતા ફેરા કરતાં કરતાં 5, 5:30 તમારો ભાઈ હોઈ જાય. તો બધાને હે ને ભાઈ ગુડ નાઇટ. આમ તમારે બધા માટે ગુડ મોર્નિંગ થાય, કારણ કે અત્યારે હમણાં કૂવામાં મારે હજી 5, 5:30 કે 6 જેવું થઈ શકે. હજુ એ હજી બેઠા રખોલું રાખી. આવું બધું છે ભાઈ. બ્લોગ અત્યાર સુધી જોયો એટલા માટે તમારો આભાર. બધે છે ને હાથે માથેમાં દિવસને રખડવા જાય, તમારો ભાઈ રાતે રખડે. તો હવે બધા છે ને ગુડ નાઇટ. સવારે તો ક્યાંથી કન્ટિન્યુ કરશું? હા, હવે કન્ટિન્યુ કરશું જે ઉઠશું નહીં. કાલ તો કંઈ કામ છે જ નહીં આપણે. તો ગુડ નાઇટ ડાયરાને. તો મિત્રો અત્યારે પાછા બીજા દિવસની હાઈન થઈ ગઈ અને બેઠકે છીએ. દિવસનો આપણે કાંઈ બ્લોગ કન્ટિન્યુ કર્યો નથી, કારણ કે દિવસનો આજ છે ને આખો દી ભાઈ વરસાદ જ આવ્યો છે, એટલે આપણે આજ ક્યાંય બહાર નીકળ્યા નથી, એટલે કંઈ કન્ટિન્યુ કર્યો નથી. અને અત્યારે જો આ મિત્ર
બહાર નીકળ્યા નથી એમ નથી કહી દીધો કે હું સૂતો હતો.
આખો દી નથી તો ભાઈ હું
સૂતા હતા જ મિત્રો, માનતા નહીં તમે આનું કાંઈ, આ બધું ખોટું છે.
11 વાગે ઉઠી ગયો હું. તું કેટલા વાગે ઉઠ્યો?
હું તો 4 વાગે જ ઉઠ્યો ભાઈ, હું તો કહું જ છું, હું છુપાવતો જ નથી કાંઈ.
રોંઢે 4 વાગે.
હા, રોંઢે 4 વાગે.
તો આજ કેટલા વગાડવાની ઈચ્છા છે?
આજ કાંઈ વગાડવાની ઈચ્છા કાંઈ નથી, હાઈતમ આઈટમ પૂરી થઈ ગઈ, હાઈતમ આઈટમ પૂરતા જ હોય.
હા, તો માથામાં એટલી રાતે જાગવાનું તમારે કઈ કારણ છે સ્પેશિયલ?
ના, બસ અખંડ મોજ.
અખંડ મોજ. આવી કેવી મોજ ઉજાગરા કરી?
મોજ.
અખંડ મોજ કરવી હોય વહેલું કહેવાય ને કાકા, અમુક લોકેશન તને લઈ ગયા તું.
लोकेशन हम कहीं नहीं जाते, यहाँ पे जहाँ बैठ जाते वहाँ लोकेशन खड़े हो जाते हैं।
હા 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 હા, તમારી ડાયલોગ બાજી. વારી જાઓ વારી જાઓ બાપ. તો હું છે જાઉં ને પતિવાળા ખાવા પાછું.
હાલો.
હાલો, ખબર છે શ્રાવણ મહિનો છે તો ધરાક ડૂબતી રખ દબાવે.
ના હોય જ નહીં ભાઈ, ખાવાની છે ને ના પાડતો જ નથી હું કોઈને.
મિત્રો મેં આને કાલ સાંજે કીધું હું કે હમણાં ભલે તું ગમે તે રાતે મને 1 વાગે લઈએ કે 2 વાગે લઈએ, હમણાં પતિ ખાવા હોય એટલી છૂટ છે. બાકી એકવાર શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો ને પછી હું કહું તારા મનમાં જરાય ઈચ્છા જ નહીં રહે આ કાંઈ ખાવાની, કારણ કે પછી હે ને જો આ ભાઈ મેદાનમાં પડશે, રાતે ભોજન કેને કહેવાય ને એ ભાઈ બતાવશે.
આયરનો દીકરો હું ગાંડા ભાઈ, કોઈ દી ખાવાથી હે ને મૂંઝાવા ન દઉં કોઈને, અને હું એ ખુદય ન મૂંઝાઉં ને કોઈને મૂંઝાવાય ન દઉં.
વાત તારી બધી હાસી ભાઈ, આમાં મૂંઝાવાની વાત નહોતી. હું એમ કહું કે ભાઈ તું કંટાળી જાય એમ, કે એટલું ખાવું એટલું ખાવું એમ.
કંટાળવાનું થતું જ નથી કઈ.
એવું એમ ને?
હવ.
હું છે દિવસનો કઈ બ્લોગ તો બનાવ્યો હોય છે નહીં તમે? વાહ છોકરા વાહ. તો હવે હે ને અત્યારે અમે બે હે ને ખાલી 2 મિનિટ હુંવારી કરી લીધી ને તો આપણો વિડીયો હે ને કમ્પ્લીટ થઈ ગયો હે. તો હવે સવારે હે ને શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હે અને સવારે આપણે જવાનું છે માણેકવાળા. બધું નેક્સ્ટ વિડીયોમાં આપણે કન્ટિન્યુ. તો આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપી દઈએ. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી રામ.